વડોદરામાં સર્વત્ર પાણી જ પાણી, ઠેર ઠેર ભરાયા છે વરસાદી પાણી. લોકોને જીવન જરૂરી સામગ્રીનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. બે દિવસ બાદ પણ નથી ઓસર્યા પૂરના પાણી. અને વડોદરાના તલાટવાળા વિસ્તાર છે કે જે આખો આખું જળમગ્ન બન્યું છે, જળબંબાકારની સ્થિતિ છે. વડોદરાનો આ તલાટવાળા વિસ્તાર છે કે જ્યાં રહીશો છે તેઓ પણ પાણીની વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં જો કે દર વર્ષે આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે અને આ વર્ષે પણ ઠેરની ઠેર પરિસ્થિતિ છે. તલાટવાળા વિસ્તાર છે કે આખે આખો જળમગ્ન થયો છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો, અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને આ પાણીની વચ્ચે લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. ગાડીઓ છે તે પણ ડૂબી ગઈ છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કૃણાલ લાઈવ જોડાઈ ગયા છે. જે કૃણાલ, હાલ પરિસ્થિતિ ત્યાં વસતા લોકોની કેવી છે? કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
જે રીતે વડોદરા શહેરમાં સૌથી વધુ આફત છે, હાલમાં જ સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન છે, ત્યારે આ દ્રશ્યો સલાટવાડા વિસ્તારના છે. અહીંયા ઘૂંટણ સમા સુધી પાણીમાં તો અમે આવ્યા છે, પરંતુ અંદર તો પરિસ્થિતિ એવી છે કે ફાયરની બોટ પણ નથી આવતી અને કોઈ રેસ્ક્યુ પણ નથી કરી શકતું. ચાલીસથી વધુ લોકો અહીંયા ફસાયા છે કીર્તિ મંદિરમાં એવું સ્થાનિકો કહી રહ્યા છે. વારંવાર ફોન પણ કર્યા પરંતુ એક જ જવાબ મળે છે કે બોટ નથી જઈ શકતી. એટલું ભયંકર વહેણ હોવાથી હાલ રેસ્ક્યુ પણ થઈ શકતું નથી. અહીંના લોકો પણ ચિંતામાં છે. તમારો પરિવાર ત્યાં ફસાયો છે?
હા, અમારા મામા ફસાયેલા છે, પાંત્રીસ જણ છે અંદર ગઈકાલથી. અમે બધા પ્રયત્ન કર્યા પણ કોઈ જવા તૈયાર નથી અને જમવાનું, પાણી પીવાનું કશી વ્યવસ્થા નથી ગવર્મેન્ટ તરફથી.
અચ્છા,
એમને રિક્વેસ્ટ છે તો બધાને બહાર કાઢે આજે ને આજે.
કોઈને કોઈને ફોન કર્યા હતા?
હા, બધાને ફોન કર્યા છે પણ આવે છે આવે છે કરીને વાત કરે છે. તોય ટાઈમ.
કોને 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 ફોન કર્યા?
હવે મ્યુનિસિપાલિટીમાં ફાયર બ્રિગેડને નોંધાયો છે મારા નામની કમ્પ્લેન, મહેશ અજીત મોહિતેની, એ બી હજુ સુધી આવ્યા નથી.
હા,
અને અમારા જોડે બહુ કામો છે, બહુ કામો છે એવું કરીને વાત કરી લે છે.
ફાયર બ્રિગેડ શું કહે છે? અચ્છા, તો કામ તો આવી છે ને, ચાલીસ લોકોને બી બચાવવાના, એ તો કામ જ છે ને.
બરાબર છે, પણ કોઈ આવતું જ નથી.
હા
સ્થાયી કોર્પોરેટરને બી ફોન કર્યા, સત્તાધીશો પક્ષમાં પણ ફોન કર્યા.
અને સ્થાનિક નેતા બી કામ નથી કરતા,
કાલથી વાત ચાલી રહી છે પણ કોઈ આવતું જ નથી.
જીવ બચાવવાનો પ્રયત્ન કોઈ કરતા જ નથી અત્યાર સુધી.
કાલથી પછી લાઇટો પણ નથી, છોકરાઓ હેરાન થઈ રહ્યા છે, કોઈ જોવા આવતું નથી.
હા,
ખાસ કરીને કોર્પોરેટરને ફોન કર્યા પણ કોર્પોરેટર કોઈ જોવા નથી આવતું.
પણ અહીંયાથી જ્યારે રેલીઓ નીકળે છે ત્યારે તો મોટી સંખ્યામાં લોકો હોય છે.
હા, ત્યારે બધા મોટી સંખ્યામાં આવે છે, પણ હમણાં જે જોઈએ એ પ્રમાણે છે જ નથી અને ફોન કરી કરીને થાકી ગયા.
હમણાં એમની અમને જરૂર છે અને અમને મદદ કરતા નથી.
અચ્છા, આ શું કહેશો, કેટલા દિવસથી આ રીતે રહી રહ્યા છો?
અમે હાથ જોડીને પ્રયત્ન કરી રહ્યા છે કે જલ્દથી જલ્દ અમારા માણસોને કાઢે હતી અને સારામાં સારું કાર્ય કરે એ અમારી વિનંતી છે.
કાઢે બસ,
જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચી શકે છે કે એ પણ નથી?
એ બી પહોંચાડી નથી, પાણી બી નથી પહોંચાડ્યું,
ના, એ હજુ હજુ સુધી પહોંચી નથી.
અચ્છા, લાઇટો લાઇટો આવી,
લાઇટો નથી, ગઈકાલથી લાઇટો જ નથી, અત્યાર સુધી આવી નથી.
હજુ આગળ કેટલું પાણી છે?
લગભગ છ સાત ફૂટ મેઇન રોડ પર છે અત્યાર સુધી.
અચ્છા, એટલે અત્યારે બોટ પણ જાય એવું નથી,
બોટ તો જાય સાહેબ, કહે ન કરે તો જાય, એ આવું નથી, કામ કરવું નથી.
પણ એ લોકોને આવું નથી. હા,
ટ્રેક્ટર કે આ તે કશું ના જાય.
ઓકે, ટ્રેક્ટર નહીં જઈ શકતું.
ટ્રેક્ટર ના જાય, કોઈ વાન ના જાય. બોટ જઈ શકે છે, પણ બોટ આવી હજુ સુધી આવી નથી.
સલાટવાડા વિસ્તારમાં ભારેથી ભારે પાણી ભરાયા છે. કીર્તિ મંદિરમાં ચાલીસથી વધુ લોકો ફસાયા છે. વારંવાર રજૂઆત કરી, ફોન કર્યા, પરંતુ હજી સુધી કોઈ રેસ્ક્યુ કરવા માટે નથી આવ્યું. ટ્રેક્ટર નથી જઈ શકતું, પરંતુ બોટ આવે, પરંતુ તે પણ આવવા માટે રાજી નથી અને જેમ તેમ જવાબો આપતા હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ.